વાત અરવલ્લીમાં સરસ્વતી યોજનાની સાયકલો છે તે ધૂળ ખાતી જોવા મળી રહી છે. કસાણાની વિશ્વ વત્સલ્ય સ્કૂલમાં સાયકલનો આ ખખડધજ હાલતમાં જોવા મળી રહી છે. તો 2023ના પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીનીઓને આપવાની હતી આ સાયકલ. સાયકલોને ખુલ્લામાં ભંગાર બનવા છોડી દેવાઈ હતી. સાયકલના ખડકલા પર તાડપત્રી નાખી દેવામાં આવી છે. શિક્ષણ વિભાગના વહીવટ સામે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આ સાયકલ હતી 2023માં વિદ્યાર્થીઓને આપવાની હતી અને હાલ ધૂળ ખાઈ રહી છે.
સરકારશ્રીની યોજના સરસ્વતી સાધના યોજના અન્વયે અમારી સંસ્થાના કેમ્પસમાં સાયકલોનું ફિટિંગ માટે અમે માગણી થતો મંજૂરી આપેલ હતી, જે સાયકલો હાલ છેલ્લા 6 એક માસથી તૈયાર થઈને કેમ્પસમાં પડેલ છે. લગભગ 700-800 નંગ સાયકલો, જેનું વિતરણ હજુ થવાનું બાકી છે. એ કયા કારણસર થયેલ નથી તેની અમને કોઈ ચોક્કસ ખાતરી નથી.
જે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ છે એમને સરસ્વતી સાધના યોજના હેઠળ પ્રવેશોત્સવ વખતે સાયકલો આપતા હોય છે, ત્યારે આ સાયકલો જે તે પ્રવેશોત્સવ દરમિયાન આપવાની હોય છે. સંદેશ ન્યૂઝના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં જે સામે આવ્યું છે કે મેઘરજના કસાણા ગામે આવેલી વિશ્વવત્સલ ઉત્તર બુનિયાદી શાળા જે છે એના મેદાનમાં લગભગ 700થી 800 સાયકલોનો જથ્થો મળી આવ્યો છે. દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકો છો કે શાળા પ્રવેશોત્સવ 2023 લખેલું છે. હાલ 2024નો શાળા પ્રવેશોત્સવ એ પણ પૂર્ણ થઈ ચૂક્યો છે, ત્યારે 2023માં જે આપવાની સાયકલો હતી એ લગભગ 700થી 800 નંગ સાયકલો આ વિશ્વવત્સલ ઉત્તર બુનિયાદી શાળાનું જે મેદાન છે એ મેદાનની અંદર જોવા મળી રહી છે. તો આવડો મોટો જથ્થો જે સાયકલોનો છે એ કયા સંજોગોમાં વિદ્યાર્થીઓને આપવામાં નહીં આવ્યો હોય, કઈ કઈ શાળાઓની છે એ અથવા તો એક જ શાળાની છે, સમગ્ર બાબતને લઈ અનેક જાતના પ્રશ્નો ઊભા થાય છે. 2023ના પ્રવેશોત્સવમાં આપવાની જે સાયકલો એ 2024નો પ્રવેશોત્સવ પૂર્ણ થયો છતાં પણ શા માટે પડી રહી છે, અનેક સવાલો ઊભા કરે છે. જયદીપ ભાટિયા સાથે શૈલેષ પંડ્યા, Sandesh News, Arvalli.